નમસ્કાર મિત્રો, શિક્ષા એકેડમી ઓનલાઈનમાં તમારું સ્વાગત છે. આ એક એવું પ્લેટફોર્મ છે જે ખાસ કરીને TET, TAT જેવી શિક્ષક બનવા માટેની પરીક્ષાઓ અને બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા મિત્રો માટે જ બનાવવામાં આવ્યું છે. અમારો પ્રયત્ન એ જ છે કે અઘરામાં અઘરા વિષયોને પણ એકદમ સરળ અને રસપ્રદ રીતે તમારી સામે મૂકીએ. જો તમે તમારી તૈયારીને ખરેખર એક નવી દિશા આપવા માંગતા હો, તો અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લો અને હા, આ વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા, જેથી એમને પણ આનો લાભ મળે. તો ચાલો, આજે આપણે આધુનિક શિક્ષણના એક મહાન વિચારક જ્હોન ડ્યુઈના ક્રાંતિકારી વિચારોને ઊંડાણપૂર્વક સમજીએ. આ એક વાક્ય આજ જ્હોન ડ્યુઈના આખા શિક્ષણ દર્શનનો સાર છે. આજે આપણે જે કંઈ પણ ચર્ચા કરીશું એ બધું આ એક વિચારની આસપાસ જ ફરશે. જુઓ, એ સમયમાં એવું મનાતું હતું કે શિક્ષણ એટલે ભવિષ્ય માટેની તૈયારી, પણ ડ્યુઈએ કહ્યું, ના, આ વાત ખોટી છે. શાળા એ કોઈ ભવિષ્ય માટેની ફેક્ટરી નથી. શાળા પોતે જ એક નાનકડું જીવંત જીવન છે. બાળકોએ વાસ્તવિક જીવનના અનુભવો દ્વારા જ શીખવું જોઈએ, બિલકુલ એ જ રીતે જે રીતે તેઓ સમાજમાં રહીને શીખે છે. હવે ડ્યુઈ જે વિચારધારા સાથે જોડાયેલા હતા એને કહેવાય છે પ્રેગ્મેટિઝમ, એટલે કે પ્રયોગવાદ કે વ્યવહારવાદ. નામ કદાચ થોડું અઘરું લાગે, પણ વાત એકદમ સિમ્પલ છે. આ વિચારધારા માને છે કે જે જ્ઞાન વ્યવહારમાં કામ ન આવે એ નકામું છે. શિક્ષણના સંદર્ભમાં આનો મતલબ એ થયો કે સાચું જ્ઞાન ફક્ત ચોપડીઓ વાંચવાથી કે શિક્ષકનું લેક્ચર સાંભળવાથી નથી મળતું. સાચું જ્ઞાન ત્યારે જ મળે જ્યારે વિદ્યાર્થી એનો ઉપયોગ વાસ્તવિક જીવનની સમસ્યાઓ ઉકેલવા માટે કરે છે. ટૂંકમાં, શિક્ષણ એક્ટિવ, અનુભવ પર આધારિત અને જીવન સાથે સીધું જોડાયેલું હોવું જોઈએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? ચાલો એક ઝડપી નજર નાખી લઈએ. સૌથી પહેલાં આપણે ડ્યુઈના મુખ્ય સિદ્ધાંતને સમજીશું, પછી તેમની છ મુખ્ય શિક્ષણ પદ્ધતિઓ વિશે વિગતવાર જાણીશું અને છેલ્લે પરીક્ષા માટે કઈ વાતો ખાસ યાદ રાખવી એની પણ ચર્ચા કરીશું. તો ચાલો, સૌથી પહેલા એમના પાયાના વિચારને થોડો વધારે ઊંડાણથી સમજીએ. ડ્યુઈ માટે ક્લાસરૂમ એટલે ખાલી ચાર દિવાલો અને પાટલીઓ નહીં, પણ એક નાનકડો સમાજ, જ્યાં લોકશાહી, સહકાર અને જવાબદારી જેવા જીવનના મોટા પાઠ શીખવા મળે. હવે વાત આવે છે સૌથી રસપ્રદ ભાગની. આ બધા મોટા વિચારોને ક્લાસરૂમમાં લાગુ કેવી રીતે કરવા? એના માટે ડ્યુએ આપી છે છ એકદમ પાવરફુલ પદ્ધતિઓ, જે તેમના આખા તત્વજ્ઞાનને જીવંત કરી દે છે. તો ચાલો આગળ વધીએ અને એક પછી એક આ પદ્ધતિઓ કઈ રીતે કામ કરે છે એ જોઈએ. અને આપણે શરૂઆત કરીશું એમના સૌથી પ્રખ્યાત અને પાયાના સિદ્ધાંતથી. ડ્યુઈની પહેલી અને સૌથી મહત્વની પદ્ધતિ છે ક્રિયા દ્વારા શિક્ષણ. એમનું કહેવું એકદમ સાફ હતું કે બાળકોને ખાલી ક્લાસરૂમમાં બેસાડીને લેક્ચર આપવાથી કંઈ વળશે નહીં. બાળકો નિષ્ક્રિય સાંભળનારા નથી. સાચું અને કાયમ માટે યાદ રહી જાય એવું શિક્ષણ ત્યારે જ મળે છે જ્યારે બાળક પોતે એ પ્રક્રિયામાં સક્રિય રીતે ભાગ લે. આ પદ્ધતિનો આખો સાર આ ત્રણ શબ્દોમાં છે: હાથ, મગજ અને હૃદય. હાથ એટલે કે બાળક શારીરિક રીતે એ કામ જાતે કરે. મગજ એટલે કે કામ કરતી વખતે વિચારે, તર્ક લગાવે અને સમસ્યાઓ ઉકેલે. અને હૃદય એટલે કે એ કામમાં એને મજા આવે, એ ભાવનાત્મક રીતે એની સાથે જોડાય. જ્યારે આ ત્રણેય વસ્તુઓ ભેગી થાય ત્યારે જ શીખવાની પ્રક્રિયા સંપૂર્ણ બને છે. પછી ગોખણપટ્ટીની કોઈ જરૂર જ નથી રહેતી. ચાલો, એક મસ્ત ઉદાહરણથી આ વાત સમજીએ.
વિચારો, એક બાળક ચોપડીમાં વાંચે છે કે બીજમાંથી છોડ કેવી રીતે ઉગે અને બીજું બાળક જાતે માટીમાં બીજ વાવે છે, રોજ એને પાણી પાય છે અને ધીમે ધીમે એમાંથી અંકુર ફૂટતા જુએ છે. કોને વધારે સારી રીતે સમજાશે અને યાદ રહેશે? દેખીતી વાત છે, જેણે જાતે છોડ ઉગાડ્યો છે ને, કારણ કે એના માટે એ ખાલી માહિતી નથી, પણ એક જીવંત અનુભવ છે જે ક્યારેય નહીં ભૂલે. આનાથી એનો આત્મવિશ્વાસ પણ વધે છે. હવે આ જ વિચારને થોડો આગળ લઈ જઈએ તો આવે છે બીજી પદ્ધતિ, સ્વાનુભવ દ્વારા શિક્ષણ. ડ્યુ કહે છે કે આપણો દરેક અનુભવ આપણો શિક્ષક છે. અનુભવ જ આપણી ચોપડીના જ્ઞાનને વાસ્તવિક દુનિયા સાથે જોડીને એને અર્થપૂર્ણ બનાવે છે. આનું પણ એક સરસ ઉદાહરણ છે. ક્લાસમાં સરવાળા બાદબાકી શીખવવાને બદલે શિક્ષક બાળકોને નજીકના બજારમાં લઈ જાય છે. તેમને થોડા પૈસા આપીને શાકભાજી ખરીદવાનું કહે છે. હવે જુઓ, અહીં બાળક ખાલી ગણિત નથી શીખતું, એ દુકાનદાર સાથે વાતચીત કરતા શીખે છે, પૈસાની ગણતરી કરે છે અને બજેટમાં ખરીદી કરતા શીખે છે. એક જ અનુભવમાં ગણિત, સમાજવિદ્યા, ભાષા બધું જ આવી ગયું. આપણે બધા જાણીએ છીએ કે ઘણીવાર ભણતર બોજ જેવું અને કંટાળાજનક બની જાય છે. બસ, આ જ સમસ્યાનો ઉકેલ છે ત્રીજી પદ્ધતિ, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ. ડ્યુઈના મતે ક્લાસરૂમ એક જીવંત અને ઉત્સાહથી ભરેલી જગ્યા હોવી જોઈએ, જ્યાં બાળકો રમતો, નાટકો અને ચર્ચાઓ જેવી પ્રવૃત્તિઓથી શીખે. આ પદ્ધતિ વિદ્યાર્થીઓને ખાલી સાંભળનારા નહીં, પણ સક્રિય ભાગ લેનારા બનાવે છે. જેમ કે મુઘલ સામ્રાજ્ય વિશે ભણાવવું છે, તો રાજાઓના નામ અને તારીખો ગોખાવવાને બદલે ક્લાસમાં જ એક નાટક કરાવો. કોઈને અકબર બનાવો, કોઈને બીરબલ. આખી પ્રોસેસમાં એમને એટલી મજા આવશે કે ઇતિહાસનો એ પાઠ તેઓ જિંદગીભર નહીં ભૂલે અને સાથે સાથે ટીમવર્ક અને લીડરશિપ જેવા ગુણો પણ શીખશે. ચોથી પદ્ધતિ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવે છે. આ છે પ્રયોગ દ્વારા શિક્ષણ. અહીં શિક્ષક સીધો જવાબ નથી આપતા, પણ વિદ્યાર્થીઓને સવાલો પૂછવા, અંદાજ લગાવવા અને પ્રયોગો કરીને જાતે જ સાચો જવાબ શોધવા માટે પ્રોત્સાહિત કરે છે. આ જે વૈજ્ઞાનિક પ્રક્રિયાના ચાર સ્ટેપ્સ છે, એ બહુ મહત્વના છે. એ આપણી જિજ્ઞાસાને એક સાચી દિશા આપે છે. જેમ કે બાળકને સવાલ થાય, શંકા, કે કઈ વસ્તુ પાણીમાં તરે અને કઈ ડૂબે. પછી તે અંદાજ લગાવે, અનુમાન, કે હલકી વસ્તુ તરશે. હવે તે પ્રયોગ કરે છે. પથ્થર, લાકડું, પ્લાસ્ટિક જેવી વસ્તુઓ પાણીમાં નાખે છે અને છેલ્લે તે પોતાના અવલોકન પરથી નિષ્કર્ષ કાઢે છે. આ પ્રક્રિયા તેને તાર્કિક રીતે વિચારતા શીખવે છે. પાંચમી પદ્ધતિ, અને મારા મતે આજના સમયમાં સૌથી જરૂરી, સમસ્યા ઉકેલ પદ્ધતિ. ડ્યુઈ માનતા હતા કે શિક્ષણનો અસલી હેતુ બાળકોને એક સારા પ્રોબ્લેમ સોલ્વર બનાવવાનો છે, કારણ કે આપણું આખું જીવન સમસ્યાઓ અને પડકારોથી ભરેલું છે. જે વ્યક્તિ સમસ્યાઓ ઉકેલી શકે એ જ જીવનમાં સફળ થાય છે.
આ એક એવો અભિગમ છે જે વિદ્યાર્થીઓને જીવનના કોઈ પણ પડકાર માટે તૈયાર કરે છે. ધારો કે શાળામાં પાણીનો બગાડ થાય છે, આ એક સમસ્યા છે. તો વિદ્યાર્થીઓ શું કરશે? પહેલાં તો સમસ્યાને બરાબર ઓળખશે, પછી વિચારશે કે કયા કયા ઉપાયો હોઈ શકે છે, જેમ કે પોસ્ટર લગાવવા, નળ સરખા કરાવવા. પછી એ ઉપાયોને અમલમાં મૂકીને જોશે કે કયો ઉપાય સૌથી વધુ અસરકારક રહ્યો. આનાથી તેમનામાં જવાબદારીની ભાવના પણ કેળવાય છે. અને હવે છેલ્લી છઠ્ઠી પદ્ધતિ, પ્રોજેક્ટ મેથડ. રસપ્રદ વાત એ છે કે આ પદ્ધતિ ડ્યુઈના જ એક શિષ્ય વિલિયમ કિલપેટ્રિક દ્વારા વિકસાવવામાં આવી હતી. આમાં વિદ્યાર્થીઓ ગ્રુપમાં મળીને કોઈ એક મોટા વાસ્તવિક જીવન સાથે જોડાયેલા વિષય પર કામ કરે છે. આ પદ્ધતિ ટીમવર્ક પર ખૂબ ભાર મૂકે છે. જેમ કે વિદ્યાર્થીઓ એક પ્રોજેક્ટ લે છે, આપણા ગામનો ઇતિહાસ. પહેલાં તેઓ હેતુ નક્કી કરે છે, પછી પ્લાનિંગ કરે છે કે કોણ શું કામ કરશે, કોણ ગામના વડીલોને મળશે, કોણ જૂના ફોટા શોધશે. પછી બધા કામે લાગી જાય છે અને છેલ્લે જે પણ માહિતી મળે એનું એક સરસ પ્રદર્શન ગોઠવીને પોતાના કામનું મૂલ્યાંકન કરે છે. જો, એક જ પ્રોજેક્ટમાં કેટલા બધા વિષયો અને કૌશલ્યો શીખવા મળી ગયા! તો મિત્રો, આપણે આ બધી પદ્ધતિઓ તો સમજી લીધી, પણ હવે સૌથી મોટો સવાલ, પરીક્ષામાં આમાંથી શું પૂછાશે? ખાસ કરીને ટેટ અને ટેટની તૈયારી માટે આમાંથી કઈ બાબતો પર ફોકસ કરવાનું છે? ચાલો હવે એ જોઈએ. મિત્રો, આ વાત બરાબર મગજમાં બેસાડી દેજો. ટેટ અને ટેટના પેડાગોજી એટલે કે શિક્ષણશાસ્ત્ર વિભાગમાં જે પણ આધુનિક ખ્યાલો પર પ્રશ્નો આવે છે, જેમ કે બાળ કેન્દ્રિત શિક્ષણ, પ્રગતિશીલ શિક્ષણ કે રચનાવાદ, એ બધાના મૂળમાં ક્યાંક ને ક્યાંક જ્હોન ડ્યુઈના વિચારો જ છે. જ્યારે પણ પરીક્ષામાં શિક્ષકની ભૂમિકા એક માર્ગદર્શક તરીકે પૂછાય, ત્યારે તરત જ ડ્યુઈને યાદ કરી લેજો. જો તમે એમની આ છ પદ્ધતિઓ બરાબર સમજી લેશો, તો ઘણા પ્રશ્નોના જવાબ તમારા માટે એકદમ આસાન થઈ જશે. પરીક્ષા માટે આ ચાર મુદ્દાઓ એટલે ગોલ્ડન રૂલ્સ. આ જ જ્હોન ડ્યુઈના વિચારોનો સારાંશ છે. પહેલું, શિક્ષણ એક્ટિવ હોવું જોઈએ, ગોખણપટ્ટી નહીં. બીજું, જે પણ શીખવીએ એ બાળકના જીવન સાથે જોડાયેલું હોવું જોઈએ. ત્રીજું, શિક્ષક એ જ્ઞાનનો ભંડાર નથી, પણ એક ગાઈડ છે જે બાળકને શીખવામાં મદદ કરે છે. અને ચોથું અને સૌથી મહત્વનું, આપણો હેતુ માત્ર માહિતી આપવાનો નથી, પણ બાળકોને વિચારતા અને સમસ્યા ઉકેલતા શીખવાનો છે. તો અંતમાં હું તમને સૌને એક સવાલ સાથે છોડીને જાઉં છું. તમે બધા ભવિષ્યના શિક્ષકો છો. જરા વિચારો, આજની આપણી શિક્ષણ વ્યવસ્થામાં પુસ્તકોના ભાર અને પરીક્ષાના ટેન્શન વચ્ચે જ્હોન ડ્યુઈના કયા સિદ્ધાંતને અપનાવવાની સૌથી વધારે જરૂર છે? આ પ્રશ્ન પર જરૂર વિચારજો. Shiksha Academy Online સાથે જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આશા છે કે આ વિશ્લેષણ તમને ઉપયોગી થયું હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર કરજો અને ભવિષ્યમાં આવા જ વિશ્લેષણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિષય સાથે. જય હિન્દ.